Amreli loksabha બેઠકમાં કોંગ્રેસના ઉમેદવાર તરીકે જેનીબેન ઠુંમરના નામની જાહેરાત કરવામાં આવી છે. જેનીબેન ઠુંમર ઓગણચાલીસ વર્ષની વય ધરાવે છે અને તેઓ amreli loksabha વિસ્તારમાં અમરેલી વિસ્તારમાંથી પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. જેનીબેન virjibhai thummar અમરેલીના પીઢ કોંગ્રેસી નેતા અને પૂર્વ સાંસદ virjibhai ઠુમ્મરના પુત્રી છે. જેનીબેનનો જન્મ ત્રેવીસ ચાર ઓગણીસો ચોર્યાસીના અમરેલીમાં થયો હતો. તેમણે પ્રાથમિક શિક્ષણથી માંડીને ઉચ્ચતર માધ્યમિક સુધીનું શિક્ષણ અમરેલીમાં મેળવ્યું હતું. તેમણે અમરેલીની ફોરવર્ડ હાઈસ્કૂલમાં અભ્યાસ કર્યો હતો. ત્યાર પછી વધારાના અભ્યાસક્રમ માટે તેઓ વિદેશ ગયા હતા અને લંડનની યુનિવર્સિટીમાંથી તેમણે માસ્ટર ડિગ્રી સુધીનો અભ્યાસ કર્યો છે. રાજકારણ જેનીબેનને ગળથુથીમાંથી જ મળ્યું છે અને એકત્રીસ વર્ષની ઉંમરમાં સૌપ્રથમ વખત તેઓ અમરેલી જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે ચૂંટાયા હતા. હાલમાં જેનીબેન પ્રદેશ કોંગ્રેસના મહિલા પાંખના વડા છે. જેનીબેનના પતિનું નામ સંજયભાઈ બાબુભાઈ ચૌધરી છે અને હાલમાં તેમને બે સંતાનો પણ છે. સાસરે જવા છતાં પણ જેનીબેનનો પોતાના પિયર અમરેલી સાથેનો નાતો આજે પણ કાયમ રહ્યો છે. amreli loksabha બેઠકમાં બે હજાર ઓગણીસમાં કોંગ્રેસના ઉમેદવાર તરીકે પરેશભાઈ ધાનાણીએ ચૂંટણી લડી હતી અને તેમની સામે ભાજપના નારણભાઈ કાછડિયાનો ભવ્ય વિજય થયો હતો. આ વખતે પરેશભાઈએ ચૂંટણી લડવાની ના પાડી દીધી છે. આ ઉપરાંત કોંગ્રેસમાં અન્ય પ્રબળ દાવેદાર અમરીશભાઈ ડેર હાલમાં ભાજપમાં ચાલ્યા ગયા છે. તે સિવાયના અન્ય પ્રબળ દાવેદાર પ્રતાપભાઈ દુધાત હાલમાં અમરેલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકેની ફરજ બજાવી રહ્યા છે. આથી કોંગ્રેસ દ્વારા અમરેલીમાં ઉમેદવાર તરીકે ઠુમ્મર પરિવારમાંથી જેનીબેન virjibhai ઠુમ્મરને ટિકિટ આપવામાં આવી છે. અમરેલી જિલ્લાના વિકાસમાં અને કોંગ્રેસમાં ઠુમ્મર પરિવારનું વર્ષોથી વિશેષ પ્રકારનું યોગદાન રહ્યું છે. Reporting by Yogesh Kavishwar, Shashwat Sandesh news.